રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સંસ્કૃતિ આર્ય ગુરુકુળ રાજકોટ દ્વારા આયોજિત લેવુઆ પટેલ સમાજ ખાતે વૈદિક પેરેટિંગ અને બાળ આરોગ્ય સેમિનાર યોજાયો હતો જેમાં બાળકોના વાલીઓને આરોગ્યલક્ષી સલાહો આપવા ગર્ભથી ગીતા સુધી એક પ્રેરણાદાયી યાત્રાનું દેશના વિવિધ રાજ્યોમાં આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે ઉપલેટામાં પણ આજે આવા સેમિનારનું આયોજન કરાયું છે જેમાં ભારતીય સંસ્કૃતિનું જ્ઞાન પૂરું પાડવામાં આવ્યું હતું અને બાળ સ્વાસ્થ્ય બાળકો અને મહિલાઓના સ્વાસ્થ્ય વિકાસના આયુર્વેદિક ઉપાયો મહિલાઓ અને બાળકોને પોષક તત્વો આહાર અને પંચકોષ વિકાસના આયુર્વેદિકને લગતી સલાહો અને સમજ પૂરી પાડવામાં આવી હતી આ સંસ્થા દ્વારા દેશના સત્તર રાજ્યોથી પણ વધુ જગ્યાઓ પર આવા અનેક કાર્યક્રમો ભારતીય સંસ્કૃતિ જાળવવા અને આયુર્વેદને લગતી સલાહો આપી લોકોના સ્વાસ્થ્ય જાળવવા કોઈ પણ ચાર્જ કર્યા વગર નિઃસ્વાર્થ ભાવે યોજવામાં આવે છે નમસ્કાર આજે એક સેમિનાર કે ઉપલેટા ખાતે સમાપન થયો સમાપ્ત થયો એ સેમિનાર ગર્ભ વિજ્ઞાન વૈદિક પેરેન્ટિંગ અને ખાસ કરી અને ભારતીય સંસ્કૃતિના જે મૂલ્યો છે એના વિશેનો હતો આવા પ્રોગ્રામ એટલે કે અલગ અલગ જગ્યાઓ ઉપર વૈદિક પેરેન્ટિંગ બાલ સ્વાસ્થ્ય બાલ મનોવિજ્ઞાન પંચકોષ વિકાસ તેમજ બાલ યુવા એમજ મહિલાઓના સ્વાસ્થ્ય વિશેના આયુર્વેદના કાર્યક્રમો સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ દ્વારા ભારત ભારતભરના સત્તરેક રાજ્યોમાં અને લગભગ લગભગ થી વધારે જગ્યાઓ પર નિયમિત રીતે થતા હોય છે બે ત્રણ મહિને અથવા તો પંદર દિવસે વીસ દિવસે રાજકોટમાં નિયમિત રીતે શિબિરો ચાલતી હોય છે આજે ઉપનેટામાં આવો એક સેમિનાર થયો કે જેમાં બાળ મનોવિજ્ઞાન બાલ સ્વાસ્થ્ય પંચકોષ વિકાસ તેમજ મહિલાઓના સ્વાસ્થ્ય વિશેની વાતો થઈ સાથે સાથે પ્રશ્નોતરીમાં પણ અમે લોકો આયુર્વેદના સિદ્ધાંતો તેમજ અનુભૂત ઉપાયો તા હોઈએ છીએ એટલે એનાથી લોકોને ખૂબ આરોગ્યનું જ્ઞાન મળે છે લોકોને નાની મોટી જે ભૂલો થાય છે રોજબરોજના જીવનમાં ખાસ કરીને જે લોકો સ્વાસ્થ્ય સંબંધિત ભૂલો બાળકો માટે કરતા હોય છે

અથવા શારીરિક બુદ્ધિ કેવો છે આહાર ફૂડ એ બીજ છે આપણી તો એના ઉપર ધ્યાન આપી અને સિન્થેટિક ફૂડ છે કે અત્યારે જે જંક ફૂડ છે ફાસ્ટ ફૂડ છે એ બાળકો ને ઓછામાં ઓછું આપીએ અથવા તો બંધ કરી અને હેલ્ધી પૌષ્ટિક પોષણક્ષમ આહાર એને આપી તો બાળકો ઘણી બધી બીમારીઓથી આપણે બાળકોને બચાવી શકીએ ભારતને સારું સ્વસ્થ ભવિષ્ય આપી શકીએ મેનોના રોગોમાં આપણે ઘણું કામ કરી શકીએ કે જેથી ભારતનું મહિલા સશક્તિકરણ સાચા અર્થમાં થાય અને અંતમાં ગર્ભવિજ્ઞાન એ તો એક ગહન સબ્જેક્ટ છે કે જે જેમાંથી કે એક આપણે આપણી એક વિજ્ઞાને ફરી જીવતું કરીએ ગર્ભવિજ્ઞાને એટલે એક રાષ્ટ્ર પૂરું રાષ્ટ્ર પૂરો ભારત વર્ષ આપણું સમર્થ બન બના બનવાના એક રસ્તા પર આવી જાય એટલે ખાસ કરી અને આપણી આ દિશા છે એ યોગ્ય દિશામાં નકર પ્રયાસો થાય તો ફરી પાછું ભારતનું આ વિજ્ઞાન છે જેના ઉપર સો સૂત્રો સંસ્કૃતિ આર્ય ગુરુકુલોના સંસ્થાપક પરમપૂજ્ય વિશ્વના ગુરુજીએ આપેલા છે અનેક શાસ્ત્રો અને આયુર્વેદની કવિતાઓનું અધ્યયન કરી અને એમને સો સૂત્રો વૈદિક પેરેન્ટિંગના અને સો સૂત્રો ગર્ભ વિજ્ઞાન આપ્યા છે એમની પુસ્તક પણ સંસ્કૃતિ આર્ય ગુરુકુલ દ્વારા પ્રકાશિત થઈ ગઈ વૈદિક પેરેન્ટિંગની પુસ્તક પણ સંસ્કૃતિ આર્ય ગુરુકુલ દ્વારા પ્રકાશિત કરવામાં આવેલી છે લગભગ લગભગ અત્યાર સુધીમાં માં થી વધારે કાર્યક્રમો સંસ્કૃતિ આર્ય ગુરુકુળ દ્વારા આયોજિત થયા છે નાના મોટા સેમિનારો હોય દિવ્ય સંસ્કૃતિ યજ્ઞ હોય પેરેન્ટિંગ ના વર્કશોપ હોય પંચકોષના વર્કશોપ હોય એવા સત્તર અલગ અલગ રાજ્યોમાં આવા ઘણા બધા કાર્યક્રમો થયા છે તો જાહેર જનતા લાભ લેવા માટે આ કાર્યક્રમો નિશુલ્ક હોય છે એની કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં નથી આવતો કેમ કે લોક સેવા માટે બહુજન હિતાય બહુજન સુખાય એ સિદ્ધાંતના આધારે